નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગણેશ ચતુર્થી ઉપર જાહેર કરેલી પ્રતિયોગિતા અંગે ગાંધીનગર મનપાના મ્યુનિસિપલ કમિશનર IN વાઘેલાએ પત્રકાર પરિષદ યોજી હતી.
આ પ્રેસ કોન્ફરન્સ જિલ્લા વહીવટતંત્ર અને ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ પ્રેસ કોન્ફરન્સમાં ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા અને સોશિયલ મીડિયાના પ્રતિનિધિઓનું હું જિલ્લા વહીવટતંત્ર વતી, ગાંધીનગર મહાનગરપાલિકા વતી હૃદયપૂર્વકનું હાર્દિક સ્વાગત કરું છું. આજે પ્રેસ કોન્ફરન્સ છે એ ખાસ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આવતા દિવસોમાં બે જે મહત્ત્વના પ્રોગ્રામ થઈ રહ્યા છે એ બાબતને અનુસંધાને આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા વહીવટતંત્ર વતી, જિલ્લા વહીવટતંત્રના પ્રતિનિધિ તરીકે વણઝારા સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ તેમજ મારા સાથી મિત્રો તરીકે સૌ મિત્રો અહીંયા ઉપસ્થિત છે. સૌ પ્રથમ ગુજરાત સરકાર દ્વારા ગણેશ ઉત્સવને લક્ષ્યમાં રાખીને શ્રેષ્ઠ ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ જે સ્પર્ધા છે એને ભૌગોલિક વસ્તી એ ક્રાઇટેરિયાને લક્ષ્યમાં રાખી બે અલગ અલગ રીતે આયોજન સૂચવવામાં આવ્યું છે. એકમાં મોટા કોર્પોરેશન જે છે એ સુરત હશે, અમદાવાદ હશે, વડોદરા, રાજકોટ છે એ છે. ત્યાર પછી રેસ્ટ ઓફ the ગુજરાતના જે 29 જિલ્લાઓ છે એનો સમાવેશ કરવામાં આવ્યો છે અને એના માટે ગુજરાત સરકાર દ્વારા જે પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામો જે નક્કી કરવામાં આવ્યા છે તેમજ પ્રોત્સાહન ઇનામો જે જાહેર કરવામાં આવ્યા છે એ પ્રમાણે પ્રથમ ઇનામ માટે 5 લાખ રૂપિયા, દ્વિતીય ઇનામ માટે 3 લાખ રૂપિયા અને તૃતીય ઇનામ માટે 1,50,000 અને પ્રોત્સાહન ઇનામ રૂપે જે 5 ગણેશ પંડાલને લાગુ પડશે એ 1-1 લાખ રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. અને એના માટેના કેટલાક ટર્મ્સ એન્ડ કન્ડિશન, કેટલાક ધારાધોરણો અને એનું ચયન કઈ રીતે નક્કી કરવું, પસંદગી કઈ રીતે કરવી, એના માટેની એક વિગતવાર આખી પ્રોસેસ તરીકે સેક્ટર 11માં જે એલઆઈસીનું મેદાન છે એની સામે ફરીવાર વોલીબોલ, સાયકલિંગ અને સન્ડે ફોર સાયકલ એમ 31 ઓગસ્ટે પણ એક સાયકલની સારી એવી એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવશે. અને આ જે તમામ જે કાર્યક્રમો જે છે એની ટેગલાઇન નક્કી કરવામાં આવી છે કેન્દ્ર સરકાર દ્વારા કે હર ગલી હર મેદાન ખેલે સારા હિન્દુસ્તાન અને ખેલે ભી ખિલે ભી. તો આ બાબતને લક્ષ્યમાં રાખી અને આ 3 દિવસ દરમિયાન ફિટ ઇન્ડિયા અને મેજર ધ્યાનચંદને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે આ 3 દિવસ સ્પોર્ટ્સ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવશે. આ સિવાય બીજું કંઈ વિશેષ બાબત ધ્યાન દોરવી હોય તો હું ડીડીઓ સાહેબ અને વણઝારા સાહેબને વિનંતી કરું છું કે આપના લેવલેથી કંઈ કહેવું હોય તો.